જય જવાન, જય કિસાન. તો હાલો, આપણા ખેડૂત મિત્રોને બધાને આજે આપણા વિડીયામાં આપણે મોટર કાઢી દેખાડશું, મોટર કેવી રીતની કાઢવી. અમારે અહીંયા બે કેબલવાળી મોટર હોય છે અને અઢીની લાઈન છે. તો આવી રીતના બે કેબલ હોય અને અઢીની લાઈન હોય અને વચ્ચે જો આવી રીતના આપણે રબરના સટકા બાંધેલા હોય. તો તમે જોઈ લો, આવી રીતના છોડે છે આ ભાઈ. એ કેબલમાં ભેગા જોઈને બાંધેલા હોય, જેથી કરીને કેબલનો ને બધો વજન આપણે ખેંચવો ના પડે, મોટર ભેગું એમને વયો આવે. જો આમ આગળ એક આપણું ટ્રેક્ટર બાંધેલું છે અને બે ભાઈ આપણે ભેગા, એક ભાઈ જ્યાં મોબાઈલમાં, આમ એક ટ્રેક્ટર વાળા આગળ મોબાઈલ છે ને એક આ ભાઈ આગળ મોબાઈલ છે, એ મોબાઈલમાં કહેતો જાય અને આપણે બે જણા જો આવી રીતની મોટર ખેંચાય છે. અમારે જે આમ સર્વિસ ઉતારેલી છે એટલે થોડીક આ કડક પડે છે, એટલે આ 12 mmની બે સર્વિસ છે. આપણે આ 25ની મોટર છે. આમ તમે જોઈ શકો આમાં કેવી રીતની આ મોટર કાઢવાનું હાલે છે. અને મિત્રો, તમે ક્યાં કેવી રીતની કાઢવી છે કહેજો. અમારે તો આવી રીતનું કાઢે છે. આ ત્રણ ગરેડીવાળી સરખી છે અને બે બાજુ કોઈ ભરાવી દીધી. ત્યાં બે જણા આવી રીતના કેબલના વીંટોળતા જતા હોય અને વચ્ચે વચ્ચે જ આવી રીતના સટકા બાંધેલા છે. વિડીયો થોડોક લાંબો છે આપણો, પણ આખો વિડીયો આપણે આજે યુટ્યુબમાં મોકલવાનો છે, એટલે આખે પૂરેપૂરી મોટરની પ્રોસેસ આમાં આપણે બતાવવાની છે. શોર્ટ વિડીયોમાં કંઈ ખબર ના પડે ખેડૂત મિત્રો આપણે, એટલે આપણે આખે આખો લોંગ વિડીયો કર્યો છે, 10-12 મિનિટનો વિડીયો છે, એ મોકલવાનો છે આપણે. મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતે જ નહીં. અને બીજા ખેડૂત મિત્રોને આપણો વિડીયો શેર કરજો, એટલે જેથી કરીને કોઈ લોકોને મોટર કાઢવાનો આઈડિયા ના હોય તો આપણે આવી રીતે મોટર કાઢવાનો આઈડિયા મળી શકે. અને આપણા આવા નવા અવનવા વિડીયા યુટ્યુબમાં આપણે મોકલી છે. જે નવા હોય આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણો વિડીયો અપલોડ થયા ભેગો તમારી પાસે પહોંચી જાય. આપણે બધા યુટ્યુબર વાળા હોય આપણે નથી આવડતું બોલતા, વિડીયો બનાવતા, આપણે જેવું આવડે એવું આપણે મોકલી દઈએ છીએ. જેમાં તમે જોઈ શકો આવી રીતની આપણે મોટર કાઢવાની આ પ્રોસેસ છે આજે.
આગળ ટ્રેક્ટર ખેંચતું જાય અને સરખું મોટરને ગરેડ્યું છે. મોટર બાયણ આવી જાય અને પછી આપણે રસાથી બાંધી લેવાની. આ 50-50 ફીટે આપણે આ સટકા બાંધેલા છે ને એ આપણે રબરના ટાયરના સટકા બાંધેલા છે, જેથી ગહાઈને તૂટે નહીં. આ મોટર આપણે પાણી ઓછું કાઢતી હતી ને એટલે કાઢી છે આજે. મોટર બેડી નથી, પણ હમણાં 2 દિનની અંદર 2-3 વખત મોટર કાઢીને ભરી ગયું છે. આપણે હમણાં પાવર થોડોક આવક જાવક વધારે કરે છે. લાઇટના હમણાં બહુ ધાંધિયા થઈ પડ્યા. લાઇટવાળા છે ને હરખી લાઇટ રહેવા નથી દેતા. લગભગ દિવસમાં 50-60 વાર ટ્રીપ મારે લાઇટ, એટલે મોટર હોય પછી હમણાં ખરાબ બહુ થાય છે આપણે. એટલે અવારનવાર મોટર કાઢવી પડે. આપણે આજ 2 દિનની અંદર 4 મોટર કાઢવી પડી છે, પણ વાંધો ન થાય. એમાં બધામાં જોઈન્ટ ફૂટેલા હતા, છેડા ફૂટી ગયા હતા. એટલે આપણે કંઈ મોટર ભરી નથી એટલી ભગવાનની દયા. નકર મારા પછીની મોટર છે એ લગભગ 10-12 હજારે બંધાતી છે. એકવાર મોટર ભરે એટલે 10-12 હજારનો ખર્ચો આવે. અને મિત્રો, આપણે મોટરના ઊંડાની જો વાત કરીને તો આપણી મોટર આપણી છે ને 500 ફૂટ કાઢેલી છે. અને બોર છે આપણો ડાર છે 800 ફૂટ ને 10નો પોળો છે બોરામાં. આમાં મોટી જાડી મોટર હોય, એ 8 બોડીની હોય, 6 બોડીની ના હોય. અને અમારા ટાટર બે ડબલ ઘોડીવાળા છે, ઓઇલવાળા ટાટર છે. અને ખેડૂત મિત્રો, આપણે આમાં લગભગ એક ટીસી 63ના ટીસીમાં 2 મોટર હાલે છે. તમે જોઈ શકો કેવી રીતના બધું કામકાજ હાલે છે. આપણો વિડીયો આખો જોજો, અથવા સારાથી સ્કીપ ના કરતા, એટલે તમને નકર નહીં ખબર પડે કે મોટર કેવી રીતની બધી કાઢીને હું થયું. આખો વિડીયો જોજો મિત્રો, જેથી કરીને તમને લોકોને પણ ખ્યાલ આવે.
જો મોટો હવે લગભગ મોટર આવવાની તૈયારીમાં છે. હવે મોટર જાજી છે નહીં બાકી આપણી. જો તમે જોઈ શકો, કેબલને આવી રીતના વીંટોળતો જવાનો. હવે એકાદા બે સટકા રહ્યા છે.
મિત્રો, સાવચેત ફૂલે ફૂલ રાખવાની મોટર કાઢતી વખતે, જેથી કરીને કોઈ માણસોને ઈજા ના થાય, કોઈને લાગે વર્ગે નહીં અને ખોટી નુકસાની ના આવે. અમારે તો અવારનવાર કાઢ્યું હોય એટલે અમે તો હવે બધા ફૂલ કારીગર, એવી કારીગર થઈ ગયા બધા મોટર કાઢવાના, બહુ વાંધો નથી આવતો.
પણ કોઈ મિત્રો નવા હવા હોય ને મોટર જો પહેલી વખત કાઢતા હોય કે એક બે વખત કાઢતા હોય કે કોઈ દી જોયેલ ના હોય તો આપણો વિડીયો જોઈને પછી તમે કાઢજો મોટરને, એટલે
તમને આઈડિયા આવે કે મોટરને આપણે કેવી રીતના કાઢવી. મિત્રો, આપણી એકની એક ભૂલ થાય ને તો આમાં સીધી મોતની સજા આવે અમુકને. આમાં મોટર કાઢતા કરતા કરતા પાછી મોટર પડે ને તો કેબલમાં જેટલા હાથમાં આવે એટલા બધાને વીંટોળતું જાય. એટલે ખાસ ધ્યાન રાખી અને પછી જ કામ કરવાનું, એટલે વાંધો ના આવે. અને આપણે ખેડૂત મિત્રોને જ જાણ કરવાની કે સાવચેત રહેવું. આપણે ખેડૂત મિત્રોને ફાયદો થાય એના માટે જ આપણે વિડીયો બનાવી છે, જેથી આપણા વિડીયો જોઈ અને કોઈ નવા હવા લોકો હોય જે આવા કામ ના કર્યા હોય, જેને નજરમાં ના આવતું હોય, એ આ વિડીયો જોઈને કામ કરવાનું. એટલે તમને કામમાં કંઈ તકલીફ ના પડે અને સરળતાથી કામ તમે કરી શકો. હવે અમારે જો મોટર આવવાની તૈયારીમાં છે એટલે બધા અંદર જોઈ છે.
અમારે મોટર બહુ વજનવાળી હોય મિત્રો, ટ્રેક્ટરને લગભગ નાનું ટ્રેક્ટર હોય તો ખેંચીએ ના શકે. અને જ્યાં સહેલું સટકું છે આપણું મોટર આવી ગઈ છે. જો હમણાં આપણે મોટર હમણાં બહાર આવશે, દેખાશે. આપણે મોટર આપણે આ ગરેડાથી 1-1.5 ફૂટ નીચે રહીએ ને મિત્રો, ત્યાં આપણે ટ્રેક્ટરને ઊભું રખાવી દેવાનું. ખાસ ખાસ અહીંયા ધ્યાન રાખવાનું. મેન પોઈન્ટ આપણો મિત્રો આ છે. જો આવી રીતના હોય ને ત્યાં ટ્રેક્ટરવાળાને આપણે એલર્ટ કરી દેવાનો કે ભાઈ હવે મોટર આવી ગઈ છે. જો આટલી મોટર બહાર આવે ને એટલે આપણે ટ્રેક્ટરને ઊભું રખાવી દેવાનું, એટલે આપણે કંઈ તકલીફ ના પડે. જો મિત્રો આપણી મોટર આવી ગઈ છે ને આપણે હવે રસો મારવાનો છે. એ આ રસો લાગી જાય ને એટલે આપણે આ સરખીથી પછી મોટર ન પડવાની. હવે આપણે અહીંથી ટ્રેક્ટરને આગળ વાંકવાનું નથી. રસો મારી અને ટ્રેક્ટરવાળાને કહેવાનું કે 2-5 ફૂટ પાછું ટ્રેક્ટર હટાડી મૂકે, એટલે આપણી લાઈન ઢીલી થઈ જાય ને એટલે આપણે મોટરને રસેથી ઉપાડવી સાવ સરળ થઈ જાય. ઉપર મિત્ર રસો ખડી ગયો છે. જો ભાઈ એક રસો ઉપર ચડાવવા જાય છે. જે એક જીવન ઉપર ચડ્યો છે, એ ગરેડીમાં રસો સટકી ગયો હતો, એ રસો ચડાવે છે. હા, ચડી ગયો.
બસ ખેંચાય એમ. બસ આટી આટી ડબલ આટી મારી દે, બે આટી મારી દે એટલે સહેલું પડે. મિત્રો, બે આટી મારી જ દેવાની રસાને, એક સિંગલ આટીમાં કામ નહીં કરવાનું, સટકે નહીં. ડબલ આટી મારેલું હોય એટલે આપણો રસો સટકે નહીં. જો કે આમાં તો ફ્લાસ છે એટલે ના સટકે. રોગી લાઈન હોય તમારે, જો આટા ચડાવવાનો પંપ હોય ને તો બે આટી મારીને પછી ખેંચવાની. જો મિત્રો, આપણો રસો લાગી ગયો છે અને ઓલો ભાઈ જો હેન્ડલથી ફેરવીએ ને એટલે આપણી મોટર આવી જાય. આ બધું કમ્પ્લીટ થયું. હવે આપણે ટ્રેક્ટરવાળાને ફોન કરી દઈએ કે પાછું મારી દે થોડુંક. વિપુલભાઈ ફોન કરો મુનાભાઈને, ટ્રેક્ટરને પાછું મારી દઈએ. જે ટ્રેક્ટર પાછું મારે એટલે આપણે લાઈનના આવી રીતની પાછી ખેંચવાની, આમે નહીં ખેંચવાની, આમ સાઈડમાં ખેંચવાની એટલે ખેંચાઈને આવી જાય. એટલે લાઈન ઢીલી થઈ ગઈ એટલે આપણી મોટર હવે લાઈન જે તાણ હોય, લાઈનનો જે તાણ હોય ને એ બંધ થઈ જાય એટલે મોટર આપણે સરળતાથી ઉપડી જાય. ચલો ભાઈ વીંટોળે ને હેન્ડલ ફેરવે એટલે જે આપણી મોટર બહાર આવે છે. આપણે સરખી થોડીક હલકી છે એટલે હલબલ વધારે. સરખી આપણે આવ એક દસ આપણી ગરેડી છે ને ન્યારની વચ્ચોવચ રહેવી જોઈએ, જેથી આપણી લાઈન ના કહે અને સરળતાથી મોટરને કાઢી શકીએ. તો મિત્રો, અમારા મોટર આવી 25 હોર્સ પાવરની છે. આમાં આપણે દ્વારકા બાજુની સાઈડના જે ન્યાર છે ને એમાં મોટર ના ઉતરી શકે, એ બાજુ 8ના ન્યાર હોય અને આપણે 10નો ન્યાર હોય. જો મોટર મિત્રો, મોટર કેવડી મોટી છે, આમાં એક બે માણસથી કંઈ ના થાય. હવે આપણે આ મોટર પાણી ઓછું કાઢી હતી એટલે ખોલવાની છે.